નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, 25 મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન ભાગ 10માં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જો આગળના 9 ભાગ ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે જોઈ લેજો, જેથી કરી કોઈ સમસ્યા ના રહે. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર 1. મુશિકાર. મુશિકાર નીચેનામાંથી કયા સાહિત્યકારનું ઉપનામ છે? કિશનસિંહ ચાવડા, કરસનદાસ માણેક, રસિકલાલ પરીખ કે ગુલાબદાસ બ્રોકર? તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, રસિકલાલ પરીખ. રસિકલાલ પરીખ. મુશિકાર કોનું ઉપનામ છે? રસિકલાલ પરીખનું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વગડાને તરસ ટહુકાની નિબંધના લેખક કોણ છે? વગડાને તરસ ટહુકાની નિબંધના લેખક કોણ છે? જયંતિ દલાલ, ગોવર્ધનરામ ત્રિપાઠી, ગુણવંત શાહ કે પ્રીતિ સેનગુપ્તા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ગુણવંત શાહ. વગડાને તરસ ટહુકાની નિબંધના લેખક કોણ છે? તો ગુણવંત શાહ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગઈ પરીક્ષામાં મારે માત્ર 10 ગુણ આવ્યા, કયો શબ્દનો નિપાત છે? કયો શબ્દની નિપાત છે? ગઈ પરીક્ષામાં મારે માત્ર 10 ગુણ આવ્યા, કયો શબ્દ નિપાત છે? શબ્દ શોધો. માત્ર, મારે, આવ્યા કે વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, માત્ર. માત્ર શબ્દ એ આપણો નિપાત છે. ગઈ પરીક્ષામાં મારે માત્ર 10 ગુણ આવ્યા, તો માત્ર એ આપણો નિપાત છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. છંદ ઓળખાવો. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, કયો છંદ છે? મંદાક્રાંતા, શિખરણી, પૃથ્વી કે હરિણી? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, શિખરણી છંદ છે. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, છંદ કયો છે? શિખરણી છંદ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિશ્વનો સમય જેના આધારે નક્કી થાય છે તે શૂન્ય રેખાંશ ગ્રીનિચ ક્યાં આવેલું છે? લંડન, જીનીવા, એથેન્સ કે બર્લિન? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, લંડન. વિશ્વનો સમય જેના આધારે નક્કી થાય છે તે શૂન્ય રેખાંશ એટલે કે ગ્રીનિચ ક્યાં આવેલું છે? લંડન ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? લંડન ખાતે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દક્ષિણની દ્વારકા ગણાતું પ્રસિદ્ધ શ્રીકૃષ્ણ મંદિર ક્યાં આવેલું છે? દક્ષિણની દ્વારકા ગણાતું પ્રસિદ્ધ શ્રીકૃષ્ણ મંદિર ક્યાં આવેલું છે? ઓપ્શન એ ગુરુવાયુર, થિસુર, મદુરાઈ કે શ્રવણબેલગોલા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ગુરુવાયુર. ગુરુવાયુર ખાતે દક્ષિણની દ્વારકા ગણાતું પ્રસિદ્ધ શ્રી કૃષ્ણ મંદિર ક્યાં આવેલું છે? ગુરુવાયુર ખાતે. ક્યાં આવેલું છે? ગુરુવાયુર ખાતે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ભૂચરમોરી યુદ્ધ વખતે, વિદ્યાર્થી મિત્રો, ભૂચરમોરી યુદ્ધ 1591માં થયું હતું. ભૂચરમોરી યુદ્ધ વખતે અકબરની મુઘલ ફૌજનો સેનાપતિ કોણ હતો? અકબરની મુઘલ ફૌજનો સેનાપતિ કોણ હતો? મુઝફ્ફર શાહ, મિર્ઝા અઝીઝ કોકા, ઇતિમાદ ખાન કે માનસિંહ? વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, મિર્ઝા અઝીઝ કોકા. ભૂચરમોરી યુદ્ધ વખતે અકબરની મુઘલ ફૌજનો સેનાપતિ મિર્ઝા અઝીઝ કોકા હતો. કોણ હતો? મિર્ઝા અઝીઝ કોકા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
રાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ નીચેનાની નિમણૂક કરે છે. તો રાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ કોની નિમણૂક કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, યોજના આયોગના ઉપાધ્યક્ષની, જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષની, જાહેર સાહસ સમિતિના અધ્યક્ષની કે આંતરરાષ્ટ્રીય પરિષદના અધ્યક્ષની? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, આંતરરાષ્ટ્રીય પરિષદના અધ્યક્ષની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. હોદ્દાની રૂએ નીચેનાની નિમણૂક કરે છે. રાષ્ટ્રપતિના હોદ્દાની રૂએ આંતરરાષ્ટ્રીય પરિષદના અધ્યક્ષની નિમણૂક કરે છે. આંતરરાષ્ટ્રીય અધ્યક્ષના. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મૂળ બંધારણની હિન્દી આવૃત્તિનું સુલેખન કોના દ્વારા કરવામાં આવ્યું છે? મૂળ બંધારણની હિન્દી આવૃત્તિનું સુલેખન કોના દ્વારા કરવામાં આવ્યું છે? વસંત કૃષ્ણ વૈદ, નંદલાલ બોઝ, રામ મનોહર સિન્હા કે પ્રેમ બિહારી નારાયણ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, વસંત કૃષ્ણ વૈદ. વસંત કૃષ્ણ વૈદ. મૂળ બંધારણની હિન્દી આવૃત્તિનું સુલેખન વસંત કૃષ્ણ વૈદ દ્વારા કરવામાં આવ્યું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બંધારણના કયા અનુચ્છેદમાં પંચાયતની ચૂંટણીની જોગવાઈ કરવામાં આવી છે? તો પંચાયતની ચૂંટણીની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો વિદ્યાર્થી મિત્રો, અનુચ્છેદ 243 એ, 243 જી, 243 કે કે 243 જે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, 243 કે. બંધારણના અનુચ્છેદ 243 કેમાં પંચાયતની ચૂંટણીની જોગવાઈ કરવામાં આવી છે. 243 કે અનુચ્છેદમાં પંચાયતની ચૂંટણી કરવામાં આવી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અમારા દેશમાં તો દૂધ કરતાં પણ પાણી મોંઘું. સંજ્ઞા ઓળખાવો. દૂધ અને મોંઘું. દૂધ અને, સોરી વિદ્યાર્થી મિત્રો, અહીં દૂધ અને પાણીની સંજ્ઞા ઓળખાવાની છે. સંજ્ઞા ઓળખાવાની છે. તો દૂધ અને પાણીની સંજ્ઞા, તો વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન છે દ્રવ્યવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા કે વ્યક્તિવાચક સંજ્ઞા. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, દ્રવ્યવાચક સંજ્ઞા. દૂધ અને પાણી એ દ્રવ્ય છે, એટલે આપણો જવાબ રહેશે દ્રવ્યવાચક સંજ્ઞા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. 33 મીટર કાપડ વેચતા 11 મીટર કાપડની મૂળ કિંમત જેટલો નફો થાય છે, તો કેટલા ટકા નફો ગણાય? 33 મીટર કાપડ વેચતા 11 મીટર કાપડની મૂળ કિંમત જેટલો નફો થાય છે, તો કેટલા ટકા નફો ગણાય? 33.33%, 50%, 25% કે 66.66%? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ગણતરી કરવી છે. તો જોઈએ ગણતરી જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાનું છે તો 11 મીટર કાપડની મૂળ કિંમત જેટલો નફો થાય છે, તો 11 જોઈએ, 11 ભાગ્યા 33 ગુણ્યા 100. વિદ્યાર્થી મિત્રો, 11 ભાગ્યા 33 ગુણ્યા 100 કરવાથી આપણને 33.33% જવાબ મળે. તો આપણો જવાબ ઓપ્શન એ આપણો સાચો રહેશે. 33.33% નફો ગણાય. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
5,000ની ચક્રવૃદ્ધિ વ્યાજે મૂકતા, 5,000ને ચક્રવૃદ્ધિ વ્યાજે મૂકતા 3 વર્ષના વ્યાજ સાથે રૂપિયા 10,000 થાય છે. કુલ કેટલા વર્ષના અંતે આ રકમ 40,000 થશે? 9 વર્ષ, 15 વર્ષ, 12 વર્ષ કે 18 વર્ષ? 5,000ની ચક્રવૃદ્ધિ વ્યાજે રકમ મૂકતા 3 વર્ષમાં વ્યાજ સાથે 10,000 થાય છે. 3 વર્ષે 10,000 થાય છે, તો કેટલા વર્ષના અંતે 40,000 થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ગણતરી કરવીશું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ કે શરૂઆતમાં રકમ આપણી કેટલી હતી? શરૂઆતમાં રકમ આપણી કેટલી હતી? 5,000 હતી. કેટલી? 5,000. 3 વર્ષના અંતે કેટલી થઈ? 10,000. કેટલી થઈ? 10,000. 3 વર્ષના અંતે 10,000 થઈ. તો વિદ્યાર્થી મિત્રો, 3 વર્ષના અંતે રકમ ડબલ થઈ ગઈ, બમણી થઈ ગઈ, બરાબર? તો બીજા 3 વર્ષની અંદર આપણી રકમ કેટલી થશે? બીજા 3 વર્ષ થાય, શરૂઆતના 3 વર્ષની અંદર રકમ 10,000 થઈ ગઈ, બરાબર? તો બીજા 3 વર્ષની અંદર રકમ કેટલી થશે? 20,000 થશે. કેટલી થશે? 20,000. બીજા 3 વર્ષ પછી આપણી રકમ કેટલી થશે? 40,000 થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ 3 વર્ષ, આ 3 વર્ષ ને આ 3 વર્ષ, આપણા 9 વર્ષની અંદર આપણો જવાબ આપણને 40,000 રૂપિયા મળશે. તો 9 વર્ષ પછી, 9 વર્ષના અંતે રકમ 40,000 થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો ઓપ્શન એ સાચો રહેશે. કેટલો? 9 વર્ષ, એ આપણો ઓપ્શન એ સાચો રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રાજન તેના માસિક પગારમાંથી 5% વીમા, 15% ભાડું અને 25% ઘર ખર્ચ કર્યા બાદ રૂપિયા 1,100 બચાવે છે. તો તેનો માસિક પગાર કેટલો હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણે ગણતરી કરશું. તો જોઈએ ગણતરી. વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો 5% વીમા, 5% વીમો પ્લસ 15% ભાડું પ્લસ 25% ઘર ખર્ચ. તો 15 5 20, 20 ને 25, 45%, 45% ખર્ચ થાય છે, બરાબર? તો 100%માંથી 45% ખર્ચ થાય છે, તો 100 માઇનસ 45 બરાબર 55%. કેટલું? 55% બચત છે. 55% બચત થાય છે. રાજનને 55% બચત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, રાજનને 55% બચત થાય છે, બરાબર? એમાંથી આપણને માસિક પગાર શોધવાનો છે. તો 55% બચત થાય છે, 55%, તો 55%એ 100 રૂપિયા, એટલે 1,100 રૂપિયા, બરાબર? 55%એ 1,100 રૂપિયા બચત થાય છે, તો 100%એ કેટલા? 100%એ કેટલા? તો વિદ્યાર્થી મિત્રો, 1,100 ગુણ્યા 100 ભાગ્યા ચોકડી ગુણાકાર આપણે કરી નાખવાનો છે. તો જોઈએ તો 1,100 ગુણ્યા 1,100 ગુણ્યા 100 ભાગ્યા 55, બરાબર? આટલું કરવાથી વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ મળી જશે કેટલા? 2,000 રૂપિયા. કેટલું મળશે? 2,000 રૂપિયા. એટલે ઓપ્શન સી આપણો જવાબ રહેશે. 1,100 ગુણ્યા 100 ભાગ્યા 55 કરવાથી આપણને 2,000 રૂપિયા મળે. તો માસિક પગાર એનો, રાજનનો માસિક પગાર 2,000 રૂપિયા હશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
5, 10, 17, 26, 37 ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને શ્રેણી આપેલી છે, તો અધૂરી શ્રેણી આપણે પૂરી કરવાની છે. તો જોઈએ એની ગણતરી. 5 અને 10, 5 અને 10 વચ્ચેનું અંતર કેટલું છે? તો કે 5 અને 10, 5 અને 10 વચ્ચેનું અંતર કેટલું છે? 5નું. 10 અને 17 વચ્ચેનું અંતર કેટલું છે? તો 7નું. 10 અને અંતર વચ્ચે 7નું. 17 અને 26 વચ્ચે કેટલું છે? 9નું. અને 26 અને 37 વચ્ચે તો અંતર કેટલું છે? 11નું. તો વિદ્યાર્થી મિત્રો, 5, 7, 9 અને 11, 5 ને 2 7, 7 ને 2 9, 9 ને 2 11, 2 2નું અંતર અહીંયા જણાવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાનું છે કે આગળ આવશે અંતર 13નું. 13નું અંતર આવતું હોય તો વિદ્યાર્થી મિત્રો, 37માં 13, 37માં 13 આપણે ઉમેરી નાખવાના, એટલે આપણને આપણો જવાબ મળી જશે. તો 37 પ્લસ 13 બરાબર આપણો જવાબ આવશે 50. તો વિદ્યાર્થી મિત્રો, આપણો ઓપ્શન બી સાચો રહેશે. ઓપ્શન બી 50 આપણો સાચો રહેશે. અહીંયા કેટલા આવશે? 50. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. 24 જાન્યુઆરી 1995ના રોજ કયો વાર હતો? 24 જાન્યુઆરી 1995ના રોજ કયો વાર હતો? મંગળ, બુધ, સોમ કે રવિ? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણે ગણતરી કરવી પડશે. તો જોઈએ ગણતરી. વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો આપણે પહેલાં તો વર્ષનો કોડ મૂકવો પડે. તો આપણે વિદ્યાર્થી મિત્રો વર્ષનો કોડ છે, વર્ષનો કોડ રહેશે 6 પ્લસ મહિનાનો કોડ મૂકવો પડશે. તો મહિનાનો કોડ, મહિનો છે જાન્યુઆરી, તો મહિનાનો કોડ રહેશે આપણો 0 પ્લસ સદીનો કોડ મૂકવાનો રહેશે 1995 છે, તો સદીનો કોડ આવશે 0 પ્લસ આપણી તારીખ, તારીખ કઈ છે? 24. તો વિદ્યાર્થી મિત્રો, સરવાળો કરતાં 24 છે પ્લસ 30, આપણને સરવાળો કેટલો મળશે? તો સરવાળો મળશે આપણને 30. તો વિદ્યાર્થી મિત્રો, 30 સરવાળો છે, તો 30 સરવાળો મળતા આપણે 30 ભાગ્યા 7, 7 ચોક 28, 7 ચોક 28, 0 2 આપણો જવાબ. શેષ આપણી કેટલી રહે? 0 2. તો વિદ્યાર્થી મિત્રો, 0 2 શેષ આપણી જેટલી હોય એટલા જે વાર હતો, તો 0 નંબરમાં 0ની સિરીઝમાં આપણે કયો વાર રહેશે? રવિવાર. 0ની સિરીઝમાં રવિવાર, 1ની સિરીઝમાં સોમવાર, તો 2ની સિરીઝમાં આપણે કયો વાર આવશે? મંગળવાર. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ મંગળવાર. ઓપ્શન એ આપણો મંગળવાર જવાબ રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાત વિધાનસભા દ્વારા ઉદ્ઘાટન કોના દ્વારા થયું હતું? Option A Morarji Desai, Sharda Mukherjee, Neelam Sanjiva Reddy કે ચિમનભાઈ પટેલ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી નીલમ સંજીવ રેડ્ડી. ગુજરાત વિધાનસભાના ઉદ્ઘાટન કોના દ્વારા થયું હતું? નીલમ સંજીવ રેડ્ડી દ્વારા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અમદાવાદમાં વકીલાતના સમયગાળામાં સરદાર વલ્લભભાઈ પટેલ રોજ સાંજે કયા સમય વિતાવતા હતા? તો ગુજરાત કિસાન સંઘમાં, મહાજન સભા, ગુજરાત ક્લબ કે ગુજરાત વર્નાકુલ સોસાયટીમાં? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી ગુજરાત ક્લબમાં. અમદાવાદમાં વકીલાતના સમયગાળામાં સરદાર વલ્લભભાઈ પટેલ રોજ સાંજે ગુજરાત ક્લબમાં સમય વિતાવતા હતા.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ચંદ્રગુપ્ત મૌર્ય સૌરાષ્ટ્રમાં કયા ગવર્નરની નિમણૂક કરી હતી? તો ચંદ્રગુપ્ત મૌર્ય સૌરાષ્ટ્રમાં કયા ગવર્નરની નિમણૂક કરી હતી? ઓપ્શન એ રુદ્રદામન, સ્કંદગુપ્ત, પુષ્પમિત્ર કે ઉપરના બધા જ ખોટા છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી પુષ્પમિત્ર. ચંદ્રગુપ્ત મૌર્ય સૌરાષ્ટ્રમાં પુષ્પમિત્રની ગવર્નરની નિમણૂક કરી હતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગિરનારનો પર્વત જૈન ધર્મના કયા તીર્થકરનો ગણાય છે? ઓપ્શન એ મલ્લીનાથ, મહાવીર સ્વામી, નેમિનાથ કે પાર્શ્વનાથ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી નેમિનાથ. કયો? નેમિનાથ. ગિરનારનો પર્વત જૈન ધર્મના કયા તીર્થકરનો ગણાય છે? તો જવાબ છે નેમિનાથ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઓલિમ્પિકમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તો ઓલિમ્પિકમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા ઓપ્શન એ પૂનમ અરોરા, કર્ણ મલ્લેશ્વરી, સાનિયા મિર્ઝા કે પીટી ઉષા? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી કર્ણ મલ્લેશ્વરી. કર્ણ મલ્લેશ્વરી ઓલિમ્પિકમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા કર્ણ મલ્લેશ્વરી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવનાર ગુજરાતી કવિએ નીચે દર્શાવેલ કઈ કૃતિનું સર્જન નથી કર્યું? તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તો જય સોમનાથ, તુલસી ક્યારો, રઢિયાળી રાત કે સોરઠ તારા વહેતા પાણી. વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો એ ખબર હોય છે કે પોતાને પહાડનું બાળક તરીકે કોણ ઓળખાવતો હતો? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ રહેશે મેઘાણી સાહેબ. કોણ હતા સાહેબ? મેઘાણી સાહેબ. મેઘાણી સાહેબ પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતા હતા, ઝવેરચંદ મેઘાણી સાહેબ. તો વિદ્યાર્થી મિત્રો, તુલસી ક્યારો, રઢિયાળી રાત અને સોરઠ તારા વહેતા પાણી, સોરઠ તારા વહેતા પાણી, આ ત્રણ કૃતિઓ ઝવેરચંદ મેઘાણીની છે, જ્યારે જય સોમનાથ એ ઝવેરચંદ મેઘાણીની નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ જય સોમનાથ. જય સોમનાથ એ ઝવેરચંદ મેઘાણીની કૃતિ નથી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રેમાનંદની કઈ કૃતિ દર ચૈત્ર માસમાં ગવાય છે? તો પ્રેમાનંદની કઈ કૃતિ દર ચૈત્ર માસમાં ગવાય છે? ઓપ્શન કુંવરબાઈનું મામેરું, ઓખાહરણ, નળાખ્યાન કે સુદામા ચરિત્ર? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી ઓખાહરણ. કયું? ઓખાહરણ. પ્રેમાનંદની કઈ કૃતિ દર ચૈત્ર માસમાં ગવાય છે? તો ઓખાહરણ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સુંદર અમે કયા ઉપનામથી એકાંશ દે કવિતા લખી છે? સુંદર અમે કયા ઉપનામથી એકાંશ દે કવિતા લખી છે? ઓપ્શન એ દધીચી, સુંદરમ, મરીચી કે શીશ? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે ઓપ્શન સી મરીચી. સુંદરમે મરીચીના ઉપનામથી એકાંશ દે કવિતા લખી છે. કઈ? એકાંશ દે કવિતા મરીચીના ઉપનામથી સુંદરમે લખી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતી ખેલાડી આર્યન નહેરા કઈ રમત સાથે સંકળાયેલ છે? ટેબલ ટેનિસ, સ્વિમિંગ, બેડમિન્ટન કે ટેનિસ? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી સ્વિમિંગ. ગુજરાતી ખેલાડી આર્યન નહેરા એ સ્વિમિંગ રમત સાથે સંકળાયેલ છે, સ્વિમિંગ સાથે સંકળાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.